તો જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ વાલા મિત્રોને. તો આજે નવરાત્રિની આઠમ થઈ છે, ચૈતર મહિનાની માતાજીની આઠમ નિમિત્તે દર્શન કરો પહેલાં. હે મારા બાળ ગોપાલ, મારા કાળિયા ઠાકર, મારા દ્વારકાધીશની જય. જય મા ચામુંડામાં, અંબેમાં, જય ગોગા મહારાજ, ભાથી દાદા, જય મા સધીમાં, જય શિકોતરમાં, જય મેલીમાં, જય ઝોપડીમાં, જય હો, જય હો માવડીઓ, જય હો ભગવાન, હર હર મહાદેવ. તો મિત્રો, આજનો બ્લોગ ચાલુ થઈ ગયો છે મારો. હું વહેલો ઉઠી ગયો છું. વહેલો શું, આજે ઊંઘ જ નહીં, આજે ઊંઘ જ નહીં. તો તમારા રેખાબેન બા જો રોટલી બનાવે છે સરસ મજાની. આપણે તો સાંજે જ એકટાણું, તો પપ્પા એમના વલેના ભાઈ વલેટી બને જમવાનું અત્યારે, કેમ કે આપણે તો સાંજે એકટાણું કરવાનું.
રોટલી બનાવી છું, મગ બની ગયા છે.
શાકમાં શું બનાવ્યું?
મગ બનાવું છું, મગ.
તો શાકમાં આજે મગ બન્યા છે.
બતાવી દઉં, બરાબર. રોટલો કરવો હોય તો પછી જોઈ લો.
જો સરસ મજાના મગ બનાવ્યા છે,
રસાવાળું બનાવ્યું.
રસ્સાવાળા રગડા મગ.
આમાં ખીચડી વઘારેલી છે. આ રોટલી બની ગઈ, હવે આપણે બાજરી રોટલો બનાવવાનો.
રોટલી બની ગઈ છે, હવે બાજરીનો રોટલો બને છે મિત્રો. તો બાજરીનો લોટને ચારવામાં આવે છે, જોઈ લો.
ચાળા વગર ના બનાવાય, અંદર ખાઈએ તો અમુક વખત આખી બાજરી આવી જાય.
એટલે ઘંટીમાં એવું ડરાઈ ગયું હોય તો આવી જાય કકરું.
હા,
ઘંટીમાં ડરાયા વગરનું આવી જાય કકરું અમુક.
કોઈ બી લોટ ચાળીને જ બનાવવો પડે. એમ તો ચાળ્યા વગર તમે બનાવો ને અંદર કંઈકનું કંઈક આવી જાય તો શું કરે? એવું ચાળેલું હોય ને તો થોડીક પેલી.
જો તમે રેખાબેને મગ બનાવી દીધા છે રગડાવાળા, રોટલી બનાવી દીધી, બાજરીનો રોટલો તૈયાર કરી રહ્યા છે.
રોટલો તો મારા માટે બનશે. આ તો કોઈ ખાતા નહીં બધા.
દાળ ના ખવાય.
શું?
હા, આજે ખાઈ લેવાય બાજરીનો રોટલો તો.
આ તો બાજરી જવાર ભેગો છે.
તો વાંધો નહીં, જાર બાજરીનો ભેગો.
હે?
ચાલે તો પપ્પાને એ જ લેવાનો, જાર બાજરીનો જ બનાવીને ભેગો.
એને ખાતા હતા ક્યાં ખાતા?
જારને બાજરીનો લોટ બે મિક્સ થાય ને એટલે રોટલો પોચો બને. જો રોટલો ઠપાઠપ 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 ઠપાય.
આપણે રોટલા કરતા વાર ના લાગે.
રોટલા કરતાં વાર ના લાગે તમારી રેખાબેનનો. હા, રોટલો થપાઈ ગયો, તવી ઉપર ચડવાય મૂકી દીધો. જો બીજો વધારે લોટ મૂકી દેવાનો એટલે સાંજે કામ લાગે.
તો બીજું કોઈ ખાતું નહીં, હું એક જ ખાઉં છું, તો એક જ બનાવું મારે.
આપણે તો અપવાસ છે, સાંજે એક ટાણું થાય.
તો હલો મિત્રો, આપણે જો રોટલો નાખી દીધો છે તવીમાં, મસ્ત પલટાવાનો છે રોટલાને. તમે બ્લોકમાં જોડે રહેજો, હું રોટલો પલટાવી દઉં. જો આપણે હરાવી દીધો છે રોટલાને. હવે હું જોડે જોડે રસોડું બી લુકતી જાઉં.
મને કે બતાવે હતું?
તમને ક્યાં બતાવું? આમ પકડાવ લો એમ કહું છું.
હું નાહ્યો નહીં, ધોયો નહીં આજે તો.
આખી રાત જાય ઊંઘ્યા નહીં, પણ નયા ધોયા નહીં.
આજ ઊંઘ્યો નહીં.
પણ નાવા ધોવાનું ઠેકાણું પણ નહીં.
નાવા ધોવાનું ઠેકાણું નહીં હજુ. તો જો રસોઈ તૈયાર થઈ ગઈ, બાજરીનો રોટલો તૈયાર થાય છે, રસોડું સાફ કરે છે
ચાંદી કહું, રસોડું તો સાફ જ કરી દીધું, પણ અમે
તમારા રેખાબેન.
પેલે કર્યું ને એટલે પાછું.
લોટ વેરાનો.
આ બાજરીનો રોટલો સરસ મજાનો ચડે છે મિત્રો. આ એકલો બાજરીનો લોટ નહીં હો, અંદર જારનો મિક્સ લોટ છે. જારને બાજરી મિક્સ કરવાથી બાજરી ગરમ ના પડે, બાજરીનો લોટ, બાજરીનો રોટલો ગરમ ના પડે. તો અંદર બે મિક્સ લોટ છે, બાજરીનો અને જુવારનો. જુવારના બાજરીનો રોટલો આમ ખાવામાં બી મીઠો લાગે, સરસ મજાનો, અને તકલીફ બી ના કરે ગરમીમાં, કેમ કે જુવાર થોડી ઠંડી કહેવાય, એટલે જુવારના બાજરીનો લોટ મિક્સ કરીને બનાવેલો રોટલો. હે આયા આયા ચૈતરના દાડા, હે મારી માવડીઓ માં, તારી ખીલાયેલીના વાડીના ફૂલડા કરમાવા ના દેતી મારી માં.
માં પતુભાઈ દીવાબત્તી કરી પાછા હુઈ જાય હવે.
આપણે તારાપુર જાતર આજે રાખી કાલે?
કાલે.
કાલે હે ને જઈશું. હજુ છેલ્લું નહોતું કાલે ને,
તો આવું.
તો પછી કાલે જ જઈએ ને. શું કહેવું?
તો આપણી જાતે થોડી ને જાતે તો કોઈ બાજુના વાહન
શું તો ભલે ને આપણે એ વાસે આપણે એવું થોડુંક હા, આપણે તો આપણા ઘેર જઈશું દર્શન કરવાને, અહીંથી તો માનીને આવતું જવાનું દર્શન કરી.
તો વાર જવાના. હા, જય લખો રોટલો.
જો આ રોટલો તમારા રેખાબેને બનાવ્યો, કાળા કાળા ડાઘાવાળો.
બાજી રોટલો આવો જ થાય, રાધા ના કહેવાય મને, આજ રોટલો કહેવાય.
આ બાજુ થોડો વધારે ચડી ગયો એટલે બરાબર.
નહીં ચડે, આવો જ જોઈએ રોટલો. ગામડાવાળા રોટલા કેવા બનાવશે એ ખબર નહીં. એમના રોટલા આમ આમ બને ખરા, પણ આવા અડધા કાચા જ.
આપણા ઘરની બોલ રાધા ભાભીને નહીં ખબર, નકર રાધા ભાભી ઊંચા નીચા થઈ જાય બાપડા. નહીં, રાધા ભાભીને ખબર પડે ને તો રાધા ભાભી એમ જ કહેજે હું બેઠી હું, આવી જાઓ, ચિંતા ના કરશો.
આપણે કોઈના સહારે જવું નહીં.
આપણો યુટ્યુબ પરિવાર જિંદાબાદ. નહીં, આપણો યુટ્યુબ પરિવાર જિંદાબાદ.
ભગવાન તો જવાનું.
તો જોયું મિત્રો, આપણા યુટ્યુબ પરિવાર ઉપર ખૂબ ભરોસો છે તમારા રેખાબેનના. અને એ આ બધી બેઠી ને જાખામ જોર જબરી ને જોરાવર બધી, એમના ઉપર વિશ્વાસ ને તમારા બધા યુટ્યુબ મિત્રો ઉપર વિશ્વાસ છે અમને કે તમારા જીતુભાઈના અને રેખાબેનને તકલીફ નહીં પડવા દો તમે. તો જો સાફ સફાઈ થઈ જાવ, કચરો વારવામાં આવે છે.
હવે 9 વાગ્યા એટલે કચરો પોતું કરી દો ફટાફટ. વાહન ગહું, મારે જવાનો ટાઈમ થઈ ગયો. બધા લોકો થવાનો પછી તાપ ચડી જાય કંટાળો.
ફ ફ પતંગનો ફ ફ ફ ફટાકડાનો ફ.
કચરો બે ત્રણ વાર મારે તો આટલો આટલો કચરો નીકળે. બે જણ કે
પણ અહીંયા પેલી ડોલ મૂકી દેવાની, એ બધું ડોલમાં નાખી દેવાનું પૂરી. હા તો ખરી ડોલ, એ ડોલ અહીંયા મૂકી દેવાની. હે અહીંયા ઘર
ઘરમાં કચરાની ડોલો ના મુકાય. જ્યાં ખાવાનું ત્યાં થોડી કચરા ડોલ મૂકવાની હોય, વાત કરે.
એમાં નાખીને પહેલાં ટ્રાન્સફર કરી લેવાનો ને સીધો કચરો મોટી ડોલમાં.
આપણે બહાર ડોલ હતો ખરી, બે પગલાં હેડવામાં હોય તો ઘરમાં કચરાની ડોલ થોડી હોય.
અમારો ઊંઘણથી દીકરો
દીવાબત્તી કરી
માતાજીના દીવાબત્તી કર્યા, ફૂલના હાર લાઈન ચડાયા અને હવે ઊંઘ્યો છે. એવું મારી સીતા મૈયા.
ગેસ બંધ કરે છે.
બંધ છે. તો જો વાસણ ધોવાય,
એક વારના ઘસા, બીજી વાર.
એકવાર ઘસી નાખ્યા, બીજી વખત ઘસાય છે વાસણ.
આ તો ચાલુ જ રહે.
કામ તો ચાલુ જ રહેવાનું નાખો દિવસ. તો જય માતાજી કહી દો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ, જય દ્વારકાધીશ.
તો મિત્રો જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ, બાય બાય. વ્લોગનો વિરામ આપીએ છીએ. આવજો રેખાજી, ટાટા કહી દો બધા.
ટાટા. હા.